જય સ્વામિનારાયણ. આ એક મહિલાનો હાથ છે, એનો અનુભવ હું કરી રહ્યો છું. આ લંબચોરસ અને ચોરસ છે. આ વ્યક્તિ બોલીને મહેનત પણ જોરદાર કરશે અને સ્માર્ટ વર્ક પણ જોરદાર કરશે. સાથે આ ગુરુની આંગળી અને સૂર્યની આંગળી સમાન જેવું દેખાઈ રહ્યું છે. એટલે આ વ્યક્તિમાં બે ગુણ હશે, લીડરશીપના ગુણ જોરદાર હશે અને કાઉન્સલિંગ બી જોરદાર હશે. સાથે સૂર્યની આંગળી એટલે હિંમતી સ્વભાવ જોરદાર હશે. લાખ રૂપિયા તો લાખ અને કરોડ તો કરોડ. એટલે સૂર્ય અને ગુરુનો રાજયોગ કહેવાય. સાથે આ બુધની આંગળી જે હટીને ચાલી રહી છે, પણ પહેલાં પોળવા સુધી સૂર્યના પહોંચી નથી રહી, એટલે બિઝનેસ મેનેજમેન્ટમાં કમી રહી. અને આ વ્યક્તિને એક વસ્તુ બીજી હોય અને ભૂલવાની બીમારી વધારે હોય. આ કોઈ પણ કામ કરવા જાય ને એકવાર વસ્તુ મૂકી દે ને પછી ત્યાં ભૂલી જાય. આ વ્યક્તિને ધ્યાન રાખવાનું કે હું વસ્તુ ભૂલી જઉં છું, એટલે ક્યાંક લખીને રાખવાનું, કાં કંઈક એવું કાગળિયું જોડે જ રાખવાનું કે એમાં લખી નાખવાનું કે મારે આ કામ કરવાનું. જેવા બહાર નીકળે ને એટલે સીધું કાગળિયું જોઈ લેવાનું. આ વસ્તુનું એને ખાસ ધ્યાન રાખવાનું, કેમ કે આ ભૂલવાનું કામ કરશે, કેમ કે આંગળી નાની છે અને આની હાથ નીચેના માણસ હશે ને એ કામ કરી દેશે, પણ આનું એ ભૂલી જશે. એટલે આ વસ્તુનું એને ખાસ ધ્યાન રાખવાનું. સાથે આ અંગૂઠો હોય, અંગૂઠોનો ઉપરનો ભાગ ઈચ્છાશક્તિનો છે ને આ લોજિકનો છે. ઈચ્છાશક્તિ જોરદાર છે અને લોજિક પણ જોરદાર છે. જે ઈચ્છા કરે છે લોજિક સમજવામાં માસ્ટર છે. સાથે આ અંગૂઠાની અંદર અહીંયા આગળ આડી રેખા છે. આ બેતાલીસ વર્ષે ભાગ્યોદય કરે. આ એક ધનરેખા તરીકે કહેવાય છે. આ ઓનલાઈન બિઝનેસમાં ફાયદો કરે, સારામાં સારો, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ હાથ છે જે હું જોઈ અને એનું માર્ગદર્શન કરી રહ્યો છું. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ લખજો. સાથે જો આ વિષ્ણુ તિલકની નિશાની થઈ રહી છે. આ હૃદય રેખા છે, અહીંયાથી નીકળીને અહીંયા સુધી આવી રહી છે અને એની અંદર આ વિષ્ણુ તિલકનું નિશાન થઈ રહ્યું છે. જો ક્લિયર કટ અહીંયાથી નીકળી આમ જઈ રહી છે અને આ આ વિષ્ણુ તિલક થઈ રહ્યું છે. આ વ્યક્તિમાં બે ગુણ હોય, સતોગુણ અને રજોગુણ. સતોગુણ એટલે ધર્મમાં નંબર વન, રજોગુણ એટલે સામ દામ દંડ ભેદ, પૈસા કમાવા માટે કોઈ પણ ટીકડમ અજમાવવા માટે આ તૈયાર હોય. અને આ વ્યક્તિને કોઈ કોઈ દુશ્મન ન થાય, દુશ્મન થાય તો સામેવાળો ફેંકાઈ જાય, પણ આ વ્યક્તિ કોઈ ગલત કાર્ય કરે ને તો પહેલાં આ ફેંકાઈ જાય. આ વ્યક્તિ જેટલી વિષ્ણુ ભગવાનની ભક્તિ કરશે ને એટલો ફાયદો થશે. અને આના ડબલ ગુણ પણ કહેવાય. આ જબરજસ્ત માસ્ટરને ઇન્ટેલિજન્સ હશે. બીજું, પરિવારની સાથે ચાલવાવાળા અને પરોપકારી હશે. કોઈને પણ મદદની જરૂર હોય તો અડધી રાતે ઊભા રહેશે, કોઈ પણ અપેક્ષા વગર. આ એક સારામાં સારો વિષ્ણુ તિલક કહેવાય. અને એકવાર આ બદ્રીનારાયણ દર્શન કરે ને બહુ જ સારામાં સારો. હૃદય રેખામાં વિષ્ણુ તિલકની નિશાની હોય, જોરદાર. સાથે આ માઇન્ડ રેખા છે જે અહીંયાથી નીકળી અહીંયા સુધી આવી રહી છે, જે જીવનમાં અહીંયા સુધી ઝીકઝાક છે. એટલે પચીસ વર્ષની ઉંમર સુધી કોઈ ડિસિઝન નહીં લે અને પછી સ્વતંત્ર ડિસિઝન લેશે. અને આ વ્યક્તિ પાયાથી માંડીને ટોચ સુધી માહિતી રાખવાવાળા છે. કોઈ પણ કામ કરવા જાય ને તેમાં પહેલાં માહિતી ભેગી કરે અને પછી કામ કરવાવાળા છે. આ વ્યક્તિને ચતુરાંગી જ્ઞાનવાળા કહેવાય. આ સારામાં સારી માઇન્ડ રેખા છે. સાથે આ ધન રેખા છે જે રાહુ ક્ષેત્રથી ચાલુ થઈ રહી છે અને અહીંયા સુધી છે, અને આ બીજી ધનરેખા અહીંયા જઈ રહી છે, પણ અહીંયાથી લઈને અહીંયા સુધી, એટલે ચાલીસથી લઈને બેતાલીસની વચ્ચે ધનરેખા ડિસ્ટર્બ છે, કેમ કે દેખાતી જ નથી અને એકદમ ઝાંખી છે. એટલે કહેવાનો મતલબ રબરથી ભૂસી નાખીને એવી. એટલે તારે આ વ્યક્તિ કંઈ પણ કામ કરવા જશે ને તો એને જલ્દી સફળતા નહીં મળે, એને મહેનત વધારે કરવી પડશે પણ પૈસા ઓછા મળશે, સ્ટ્રગલ વધારે થાય જ્યારે ધનરેખા ન હોય. એટલે બે વર્ષનો ગાળો છે એવો કે તારે એને ધન, પછી ધનરેખા ક્લિયર છે એકદમ નેટ ટુ નેટ, સારામાં સારી. સાથે અહીંયા આગળ જો આ પ્રોપર્ટી લેશે, આ છે બાવન વર્ષે અને અહીંયા છે એ પંચાવન વર્ષે એક મોટી પ્રોપર્ટી લેશે, એની નિશાની છે. સાથે એક બીજી વસ્તુ છે સારી કે એને એક અહીંયાથી કટકો ધનરેખા આવી રહી છે ને કે અહીંયાથી આ એક્સ્ટ્રા બિઝનેસની છે. આ કોઈ એક્સ્ટ્રા બિઝનેસ આવશે જે ચાલીસ વર્ષની ઉંમરમાં, ભલે અહીંયા ધનરેખા પૂછાય છે એ બિઝનેસ બંધ થશે બે વર્ષ માટે, પણ બીજો બિઝનેસ એને ચાલુ રહેશે. એ છપ્પન વર્ષ છે અને છપ્પન વર્ષથી એક પાછો બીજો ચાલુ રહેશે અને પછી એક નીચે આવીશ ને તો કહી શકે આ પ્રોગ્રેસ રેખા અહીંયાથી ચાલુ થઈ રહી છે. એક સારામાં સારી નિશાની છે. અને અહીંયા આગળ એક રાહુ રેખાનો મારે છે ચાલીસ વર્ષની ઉંમરમાં, ત્યારે કંઈક એને કંઈક નુકસાન ગયું હશે, કેમ કે એક રાહુ રેખાનો માર છે તારે. બીજું આ જીવન રેખા છે જે અહીંયાથી નીકળી આમ રાઉન્ડ રહી છે કેતુ પર્વત, અને અહીંયા આગળ આ માછલી થઈ રહી છે. આ બહુ જ સારામાં સારી નિશાની છે, જીવન રેખાને ટચ અને આ માછલી થઈ રહી છે. આ વ્યક્તિને જીવનભર ઉર્જા મળશે, શરીરી સુખ સારું રહેશે અને આની દ્રષ્ટિ સીધી સૂર્ય ઉપર પડી રહી છે. એટલે આ વ્યક્તિને નામ અને પ્રતિષ્ઠા જોરદાર થશે, ઓનલાઈન બિઝનેસમાં નંબર વન થશે. સારે સારી જીવન રેખા સારી છે. આ એના જન્મસ્થાનથી સોથી બસો કિલોમીટર દૂર કોઈ પણ કામ કરશે સારામાં સારું ચાલશે. આના જીવનમાં સંઘર્ષ, સ્ટ્રગલ બધું આવશે, આ બધા ફેસમાંથી બહાર નીકળીને ગોલ્ડન પીરિયડમાં આવશે. અને આ વ્યક્તિના જીવનમાં પરિવારનો કોઈ પણ સદસ્ય ઘરની બહાર નીકળ્યો હોય ને તો તરત ફોન કરીને પૂછશે ક્યાં ગયો છે, જ્યાં સુધી પાછો ન આવે ને ત્યાં સુધી કેર કરવાવાળા છે. આ સારામાં સારી જીવનરેખા છે. અને આ જીવનરેખાની અંદર જો આ એક પ્રોગ્રેસ રેખા, આ બે પ્રોગ્રેસ રેખા, આ ત્રણ પ્રોગ્રેસ રેખા, આ ચાર પ્રોગ્રેસ રેખા અને આ ચાલીસ વર્ષની, ચાલીસથી બેતાલીસ વર્ષની ઉંમરમાં આટલી મોટી પ્રોગ્રેસ રેખા અને એની અંદર આ પ્રોપર્ટીની નિશાની છે. એટલે એક પ્રોપર્ટી આવશે. પછી ચુમ્માલીસ વર્ષે, અડતાલીસ વર્ષે, પછી પચાસ વર્ષે આ બધી પ્રોગ્રેસ રેખા છે. પચાસ વર્ષની ઉંમર સુધી બધી પ્રોગ્રેસ રેખા છે અહીંયાથી માંડીને. આ એક સારામાં સારી છે અને એમાં એક મોટી પાછી બીજી પ્રોપર્ટી આવશે અહીંયા આગળ, જે ચાલીસથી લઈ અને સાઠની વચ્ચે સુધી તમારે સારામાં સારી પ્રોપર્ટીઓ આવશે બધી. પચાસ, સાઠ, ચાલીસ આ ત્રણ ગાળાની વચ્ચે જબરજસ્ત પ્રોપર્ટીઓ આવશે જ્યારે જ્યારે આ પ્રોગ્રેસ રેખા છે. અને આ જે પ્રોગ્રેસ રેખા છે ચાલીસથી બેતાલીસની વચ્ચે અહીંયા, એ તો જબરજસ્ત પ્રગતિ લાવશે.
જેની કોઈ કલ્પના નહીં કર્યું, કેમ કે મોટી પ્રોગ્રેસ રેખા છે, છેક અહીંયા સુધી જઈ રહી, શનિ પર્વત સુધી. આ ભાગ્ય જ પાંચ હજાર હાથમાંથી એક હાથની અંદર આટલી મોટી પ્રોગ્રેસ રેખા આવી. જો અહીંયાથી નીકળી અને છેક ઉપર સુધી જઈ રહી. આ એક સારામાં સારી નિશાની છે, ભાગ્યે જ કોકને હોય. બીજું, અહીંયા અંદર આ મંગળ રેખા છે અને એક અહીંયા આગળ રિલેશનની રેખા છે, એટલે કોઈક ધામમાં ગયો ને એની, અને એની અંદર આ પ્રોપર્ટીનું નિશાન થયું છે મંગળ પર્વત ઉપર. આ એક સારામાં સારી, આ એક મોટી પ્રોપર્ટી આવે ને એની નિશાની છે, જોરદાર. અને જ્યારે મંગળ રેખા આવે ને દાદા, મામા, કાકા, ફૈબા આ બધાનો સપોર્ટ મળે. લાકડાનો બીજો સ્ટેશનરી, જમીનની દલાલી છે આ, અને એકસા ધન રેખા. જ્યારે રાહુ રેખાનો માર હોય ને ત્યાં નેવું ટકા ઘટાડી નાખે જ્યારે મંગળ રેખા હોય. એક આ સારામાં સારી વસ્તુ છે. અને આ રક્ષાનું કામ કરે. ટુ વ્હીલ કે ફોર વ્હીલ લઈને જતા હોય ને તો દસ સેકન્ડ પહેલાં જ ખબર કોઈ ગાડી અથવા તરત જ બ્રેક મારે અને એક રક્ષાનું કામ થાય, સારામાં સારું, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ ગુરુનો પર્વત છે. આ ગુરુનો પર્વત સારો છે અને ગુરુ પર્વત ઉપર આ મલ્ટીપલ બિઝનેસની રેખા છે, સારામાં સારી, જોરદાર. અને પણ ગુરુ પર્વતની સાઈઝ નાની છે, એટલે પરિવારથી દૂર થાય, એટલે પતિ પત્ની કે મા બાપથી નહીં, પણ સગા સંબંધીથી દૂર દૂર રહેવાનું થાય. અને ગુરુ પર્વત મધ્યમ છે. ઓડિયો દ્વારા કહીશ, કેમ કે આ સેજ દબાતો દેખાય. ઓડિયો દ્વારા કહીશ, એ વસ્તુ કરશે તો એનો ફાયદો થશે અને પરિવારથી દૂર રહેવાના મોકા થશે. બીજું, આ શનિનો પર્વત છે. શનિ પર્વત ફ્લેટ છે, એ સારામાં સારી વસ્તુ છે. પણ શનિ પર્વત ઉપર અહીંયા આગળ આ ચોરસ થઈ રહ્યું છે, એક અને આ બે, આ બે ચોરસ થઈ રહ્યા છે. ધનરેખાને ટચ થઈને આ બે ચોરસ થઈ રહ્યા. આ એક પેત્રીસ સંપત્તિ મળે. બાપ દાદાની કોઈ જમીનો હોય સાસરીમાં કે પિયરમાં, એ જમીનોથી આને ફાયદો થાય અને એક પૈતૃક સંપત્તિ મળે, એની આ નિશાની છે સારામાં સારી. સાથે અહીંયા આગળ આ મોટા લોકોનો સંપર્ક કરે ને એની નિશાની છે. એની આય કરતાં મોટા લોકો હોય ને એનો સંપર્ક કરે. બીજું, અહીંયા આગળ માછલી જેવું નિશાન થઈ રહ્યું છે. બેની પર ડાઉટ છે, છે કે નહીં કન્ફર્મ નહીં કહી શકતો, પણ માછલી જેવું છે. આ ધર્મની સાથે જોડાયેલી છે. આ વ્યક્તિની ધર્મની સોચ અલગ હોય. આવા સો વ્યક્તિ ભેગા થાય ને તો બધાની સોચ અલગ મળે. આ ધર્મમાં નંબર વન, પણ પોતાના લેવલ અને આત્મા શું છે ને એ લેવલ સુધીની જાણકારી ભેગી કરી શકે છે. પણ આ બીજાને સમજાવે તો સામેવાળો સમજી ન શકે, પણ પોતાના લેવલમાં ધર્મમાં નંબર વન હોય, સારામાં સારા. સાથે આ સૂર્યનો પર્વત છે. આ સૂર્યનો પર્વત સારો છે. સૂર્ય પર્વત ઉપર જો એક અહીંયાથી આમ કટકા રેખા છે, અહીંયાથી કટકા રેખા છે ને અહીંયાથી કટકા, અને એક રેખા આમ આવી અને આ ત્રિકોણ બની રહ્યું છે. એટલે આ વ્યક્તિ શૂન્યમાંથી સર્જન, આની પાસે એક પણ રૂપિયો ના હોય અને આ કરોડપતિ બની શકે, એની આ નિશાની છે સારામાં સારી. સાથે અહીંયા સૂર્યરેખા. આ મલ્ટીપલ બિઝનેસ કરશે, કેમ કે કકડા કકડા સૂર્યરેખા છે અને સૂર્ય પર્વતનો વિસ્તાર સારો છે, એટલે આ વ્યક્તિ એના કામનો વિસ્તાર જોરદાર કરશે. પણ આનું એક જગ્યાએ ફોકસ નહીં રહે, કે જ્યારે કકડા કકડા સૂર્યરેખા હોય ને તો એક જગ્યાએ ફોકસ ન રહે, પણ જ્યારે આ ત્રિકોણ હોય ને એટલે શૂન્યમાંથી સર્જન, એની પાસે એક પણ રૂપિયો ના હોય ને તો પણ કરોડપતિ બને. જે ઈચ્છા કરે ને એ પૂરી કરી શકે, એની નિશાની સારામાં સારા. સૂર્ય પર્વત એક્સ્ટ્રા ઓર્ડિનરી છે. સાથે આ બુધનો પર્વત છે. આ બુધનો પર્વત સારો છે. બુધ પર્વત પર જોઈએ, એક, બે ત્રણ. આ ત્રણ બુધ રેખા છે. આ સારામાં સારી નિશાની છે. આ વ્યક્તિને બુધ પર્વતનો પાવર જોરદાર છે, હિલિંગ ક્વોલિટી જોરદાર છે, કાઉન્સલિંગ ક્વોલિટી જોરદાર છે. આ લોકોને સમજાવવામાં માસ્ટર હશે. અને બીજું, બુધ પર્વતની આજે અહીંયા છે ને નહીં જેટલો બેઠેલો છે, ઓડિયો દ્વારા કેસી વસ્તુ કરશે તેનો ફાયદો થશે. આનો ડ્રેસ કોડને પર્સનાલિટી જોરદાર હશે, લોકોને સમજાવવામાં માસ્ટર હશે. અને આ એક લગ્ન રેખા અને એક બીજી અહીંયા આગળ લગ્ન રેખા આવી રહી, આ ડબલ લગ્ન રેખા આવી રહી છે. આ એક સારામાં સારી નિશાની છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. બીજું, આ અંદરૂણી મંગળ છે અને આ બહારનો મંગળ છે. અંદર સારી ગુજા, માનસિક ગુજા સારામાં સારી છે. આ એક પોસ્ટ પર્સન હોઈ શકે છે. આ જમીનને લગતા કોઈ પણ કામ કરે ને તો આને બહુ ફાયદો થાય. બીજું, આ છે ને પોસ્ટ પર્સનનો કહેવાનો મતલબ એ જે ક્રિકેટ છે, વોલીબોલ છે કે આ બધા રમા રમતો કહેવાય ને, એની અંદર આ માસ્ટર, આનો મંગળ પાવરફુલ છે. જમીન અને પોસ્ટ આ બંનેની અંદર આ જોરદાર હોય. અને આ આ બહારનો મંગળ, આ સામેવાળા વ્યક્તિને જોઈને જ ઓળખી જાય એ વ્યક્તિ મારું કામ કરશે કે નહીં કરે. અને એની પાસેથી કઈ રીતે કામ કરાવું ને એમાં માસ્ટર છે. પણ પોતા ઉપર કોઈ પણ પરેશાની આવી હોય ને તો પોતે જ લડવા માટે સક્ષમ છે. એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ શુક્રનો પર્વત છે. આ શુક્રનો પર્વત દડા જેવો ફૂલેલો છે અને એની અંદર જો આ લક્ઝરી રેખા છે, એક બે ત્રણ, આ સારામાં સારી છે. આ વ્યક્તિને લક્ઝરી સુખ સારો મળશે. ટુ વ્હીલ, ફોર વ્હીલ એસીવાળી, ઘર એસીવાળું, ઓફિસ એસીવાળી, આવી બધી વસ્તુઓ મળી શકે છે. અને આ શુક્ર પાવરફુલ છે. આ વ્યક્તિ બ્રાન્ડ સિવાય વસ્તુ ન પહેરે ને એવો શુક્ર પાવરફુલ છે. જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી, દડા જેવો છે. અને આને લક્ષ્મીપતિ યોગ કહેવાય, સારામાં સારો. અને આ શુક્ર લગતા કામ કરે ને બહુ સારામાં સારું. આ વ્યક્તિ એના ઘરની અંદર સાફ સફાઈ છે, બધી જગ્યાએ અપટુડેટ રહે અને સુગંધી અત્તર છે. આ બધું એમ કહેવા મતલબ શુક્રને આમ કહેવાય ને પર્સનાલિટી, કપડાં, ડ્રેસકોડ, પ્લે, આ બધાની વસ્તુ આમ નાખીને બહાર નીકળે ને એટલે શુક્ર પાવરફુલ થઈ જાય છે. શુક્ર પાવરફુલ એટલે આ બધું કરે ને અને સારામાં સારું રહે અને લક્ષ્મીપતિ યોગ કહેવાય. સાથે અહીંયા આગળ રેખા છે આડી, આ લોંગ ટર્મની છે. એટલે શેર બજારની અંદર જો આ ઇન્વેસ્ટ કરે ને તો લોંગ ટર્મ છ મહિના, બાર મહિના એની અંદર ફાયદો થાય. અને શુક્ર પર્વતનો એક બીજો ફાયદો થાય, આ રસોઈઓની અંદર નંબર વન થાય. શુક્ર પર્વત હોય ને, રસોડા છે, હોટલો છે, આ બધાની અંદર આ વ્યક્તિ કામ કરે ને તો એને બહુ શુક્ર લગતી કામ કરે, લક્ઝરી બ્રાન્ડવાળા પ્રોડક્ટ સેલ વેચે, એમાં એને જોરદાર ફાયદો થાય. અને આ પ્રોગ્રેસ રેખા છે. જે કામ કરે ને જ્યાં સુધી પૂરું ન થાય ને ત્યાં સુધી જમ્પ ન લે, આવા વ્યક્તિ છે. સારામાં સારો શુક્ર પર્વત છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. પણ શુક્રની આમે ગુરુ ડીમ છે, એનું કરવાનું જે કરશે એને ફાયદો થશે. એટલે આ બે પાવરફુલ થઈ જશે. અને ચંદ્ર પર્વત તો એક્સ્ટ્રા ઓર્ડિનરી છે, પાવરફુલ. ચંદ્ર પર્વત જોરદાર છે. વિદેશ જવાના મોકા મળે, ટ્રાવેલિંગ કરવાના મોકા મળે, બીજું, આ પર્ચેસિંગ પાવર જોરદાર હોય અને કોઈ પણ પ્રોડક્ટ ખરીદવી હોય ને હજારની, આઠસો નવસોમાં કેમ ખરીદે એમ એ બાર્ગેનિંગ કરીને આવતા રહે. જોરદાર વસ્તુ ખરીદવા અને વેચવામાં બંનેમાં માસ્ટર અને કલ્પનાશીલ હોય. જે પણ કલ્પના કરે ને એ પદસ્થ કરવાવાળા છે. સારામાં સારી, એક્સ્ટ્રા ઓર્ડિનરી. અને આ દૂધની બનેલી તમામ વસ્તુ ભાવે અને આ સંગીત પસંદ હોય. નાને કોઈ ડાયજેશન અને પેટની ખરાબી ન થાય, કારણ કે ચંદ્ર પાણીનો માલિક છે, કોઈ પેટની આને ખરાબી ન થાય. અને આ કલ્પનાશીલ જોરદાર હોય અને જેને ચંદ્ર પર્વત સારો હોય ને એને ફરવા જવાના મોકા જોરદાર મળે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે અહીંયાથી આ બુધરેખા નીકળી રહી છે આછી, અને એક બીજી અહીંયાથી બુધરેખા નીકળી રહી છે. એમાં બનતો મની ટ્રાયંગલ અને આ ગ્રેટેડ ટ્રાયંગલ છે. એટલે આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે. જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. સાથે આ બિઝનેસમેનના પોળવા છે. આ એનાલિસિસ કરવામાં માસ્ટર હશે. આનો ગુરુ અને બુધ, આ બેનું કરવાનું છે, બેનું કરશે એને સારામાં સારું રહેશે. આ શનિ, આ સૂર્ય, આ શુક્ર, આ મંગળ, આ મંગળ, આ રાહુ, આ કેતુ અને આ ચંદ્ર. આ હાથ જોયો, આવો કોઈને હાથ હોય, એને અનુભવ કરવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ.